પ્રભાસ પાટણ સોમનાથમાં પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તે મામલે મોટા સમાચાર. પથ્થરમારા બાદ પોલીસે તેર જેટલા તોફાનીઓની એ અટકાયત કરી અને હાલ તજવીજ હાથ ધરી છે, કાર્યવાહી કરવાની હાથ ધરી છે. સાથે તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ એમનું રિકન્સ્ટ્રક્શન અને સરઘસ જે છે તે કાઢવામાં આવ્યું હતું. સરકારી જમીન પર દરગાહના ડિમોલેશન વખતે બબાલ થઈ હતી, કેટલાક લોકોએ પથ્થરમારો કર્યો હતો. ઉગ્ર બનેલા ટોળાએ પોલીસ પર એ હુમલો કરતા પોલીસે એક્શન બોલાવ્યું છે. ઘટનામાં બે પોલીસ કર્મચારીએ ઘાયલ થયા હોવાના સમાચાર, એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. તો પોલીસે સત્તર નામજોગ સહિત સો લોકો સામે ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. રાત્રિ દરમિયાન વિસ્તારમાં કોમ્બિંગ જે છે તે હાથ ધરાયું હતું. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ત્યાં ઉતરી ગયો હતો. કોમ્બિંગ દરમિયાન તેર આરોપીઓને દબોચી લેવામાં આવ્યા હોવાની વિગત મળી છે. આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી જે છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સાથે જ અન્ય વધુ જે આરોપીઓ છે તેને ઝડપી પાડવા માટેની પોલીસે હાલ તો કવાયત જે છે તે હાથ ધરી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો બે દિવસથી સતત સોમનાથની અંદર માહોલ જે છે તે ગરમ જોવા મળ્યો હતો. ડિમોલેશન સમયે ઉગ્ર બબાલ થઈ હતી, પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જો કે પોલીસે ટીયર ગેસના સેલ જે છે તે પણ છોડ્યા હતા અને ટોળાને કાબૂમાં લેવા માટે પોલીસે થોડો બળ પ્રયોગ પણ કરવાની ફરજ પડી હતી. જે રીતે આપને આ બે દ્રશ્યો દેખાઈ રહ્યા હશે કે જેની અંદર પેલા દ્રશ્યોમાં એ ડિમોલેશન સમયના દ્રશ્યો છે કે જ્યારે પથ્થરમારો થયો હતો, પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, પોલીસે ત્યાં ટીયર ગેસના સેલ છોડ્યા હતા. આ એ દ્રશ્યો છે અને બીજી તરફના દ્રશ્યો આપને દેખાઈ રહ્યા હશે ને એ દ્રશ્યોમાં દોરડાથી બાંધેલા એ લોકો છે કે જેમણે પથ્થરમારો કર્યો હતો, પોલીસ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. હાલ તો પોલીસે એમને ઘટના સ્થળે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કર્યું છે.